Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાલુકાના ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી ફોર્મ ભરવાની આજની છેલ્લી ઘડીએ ભારે ધસારો જોવા મળ્યો. સાબરકાંઠાના તલોદ તાલુકાના છપ્પન જેટલા ગ્રામ પંચાયતોની સામાન્ય પેટા ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવે ત્યારથી જ આ તલોદ તાલુકા પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાના છેલ્લા દિવસે તલોદ તાલુકાના વિસ્તારમાં આવેલ સવાપુરા ગામમાં ઝાલા ઇન્દ્રસિંહ ચંપકસિંહ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. તેઓ આ અગાઉ પડુસણ પંચાયતના સરપંચ તરીકે પહેલેથી સમાજની સેવા કરી હતી, તે પછી તલોદ તાલુકા પંચાયતના સદસ્ય રહી ચૂક્યા છે અને આ રીતે આખા પડુસણ ગ્રુપ ગ્રામ પંચાયત વિભાગમાં અડધી રાતે લાઇટ ચાલુ ના હોય તો રાત્રે બાર વાગે તલોદ જીઈબી કચેરીએ પહોંચી લોકસેવા કરી છે અને તે જાણી પડુસણ વિસ્તારમાંથી સવાપુર અલગ પંચાયત થતાં આજે દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોની વેદનાને વાચા આપવા ફરીથી પાંચ વર્ષ માટે પ્રશંસનીય કામગીરી કરવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી છે અને બિનહરીફ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. તેમને આ વરણીને તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી શુભકામના પાઠવી હતી.
નમસ્કાર.
હું પડુસણ તાલુકા પંચાયતમાં સદસ્ય તરીકે રહેલો છું. એના પહેલાં પડુસણ પંચાયતમાં સરપંચમાં રહેલો છું. એ પછી સવાપુર ગ્રામ પંચાયત અલગ થઈ, એમાં પણ ગ્રામજનોએ મને સાથ સહકાર આપી અને સમરસ બનાવ્યો છે. એમાં પણ અમે વિકાસનું કામ કર્યું છે, પાણીનું છે, રોડ રસ્તાનું છે, પછી ગટરનું છે, એ બધું અમે બને એટલી બધી મહેનત અમે કરશું. ઝાલા ઇન્દ્રસિંહ ચંપકસિંહ, સવાપુર.
નમસ્કાર. મારા મિત્ર અને મારા અંતરના આત્માના એક અવાજ ઉઠાવનાર ઇન્દ્રસિંહ ચંપકસિંહ ઝાલા પડુસણ ગ્રુપ ગ્રામ પંચાયતના, જ્યારે અમારી વાવ પડુસણ ગ્રુપ ગ્રામ પંચાયત હતી ત્યારે પણ ઉત્સાહી હતા. એ પછી વાવ પડુસણ પંચાયત જ્યારે વિભાજન થયું ત્યારે એમને સરપંચ તરીકે સેવાઓ આપી. અમારી જ્યારે પણ છોકરાઓને લઈ જતી નાઇટની બસ હોય કે બપોરની બસ હોય કે ગમે ત્યારે બસ ના આવી હોય તો ડેપો સુધી રાતે પણ દોડવાની એમની તૈયારી. આ વિસ્તારમાં, મારા પડુસણ વિસ્તારમાં લાઇટ ના હોય તો રાત્રે બાર વાગે સબ સ્ટેશનમાં જઈ અને ખેડૂતોની સેવા આપવાવાળા નવ નવજુવાન ઉત્સાહી એવા ઇન્દ્રસિંહ પાંચ વર્ષ સેવા આપેલી પડુસણ ગ્રુપ ગ્રામ પંચાયતમાં, એ પછી તાલુકા પંચાયતમાં ડેલિગેટ તરીકે પણ એમણે સેવાઓ આપી હતી. અને ચાલુ વર્ષે એટલે અઢી વર્ષ પહેલો પડુસણ ગ્રામ પંચાયતમાંથી સવાપુર ગ્રામ પંચાયત જુદી પડી ત્યારે એમની જે લોક લાગણી હતી, લોક સેવા હતી, એમને અનુલક્ષીને આજે સવાપુર ગ્રામ પંચાયતમાં એમને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરેલા છે. એટલે હું માનું છું કે આવતા પાંચ વર્ષ સુધીમાં સવાપુર ગામને તલોદ તાલુકામાં વિકાસના પંથે પ્રથમ હરોળમાં લઈ જશે એવી મને આશા છે. હું એમને પણ કહ્યું છે કે જ્યારે મારી જરૂર પડે ત્યારે હું મારો ઉપયોગ કરજો, હું પણ તમને સાથ સહકાર આપીશ.
આપનું નામ શું?
મારું નામ કોદરભાઈ લાખાભાઈ પટેલ, કિસાન સંઘ પ્રમુખ, તલોદ તાલુકા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.